નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર આવેલા ખરોડ ગામ નજીક તાજેતરમાં જ બનાવેલા બ્રિજ પર થોડા જ દિવસોમાં મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા છે વાહન ચાલકો બ્રિજનો માર્ગ તાળી સર્વિસ રોડ પરથી પસાર થવા મજબૂર બનતા ભાડે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે આ પરિસ્થિતિને કારણે પાનોલી કરમાલી રવિન્દ્રા જીઆઈડીસી પબ્લિક સ્કૂલ કરોડ વિસ્તાર તેમજ ખરોડ અને ભાડી ગામના લોકો માટે મુસાફરી દુષ્કર બની ગઈ છે વરસાદી દિવસોમાં ખાડામાં પાણી ભરાતા અકસ્માતની શક્યતાઓ વધી રહી છે જ્યારે વરસાદ ન હોય ત્યારે દૂરના કારણે શ્વાસની તકલીફો વધતી જાય છે સ્થાનિક લોકોનો રોષ ફાટી નીકળ્યો છે તેમનું કતુ વલણ છે કે આ બ્રિજ ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ છતાં ગણતરીના દિવસોમાં રસ્તો ખાડામાં ફેરવાઈ જતો એ કામની નિશ્ચિત ગુણવત્તા દર્શાવે છે જનતા ખુલ્લેઆમ તંત્રને સવાલ પૂછી રહી છે કે એટલી ઝડપથી બ્રિજની હાલત ખરાબ થવાની જવાબદારી કયા કોન્ટ્રાક્ટર અને કયા અધિકારીઓની છે લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ખાડા પુરાવવામાં આવે વિકલ્પી સુવિધાઓ ઊભી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી કરી જનતાને ન્યાય અપાય રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી સામાજિક કાર્યકર જુનેદ પાનગયા નેશનલ હાઇવે અડતાલીસ કરોડ પાસે બનાવવામાં આવેલો બ્રિજ જે અત્યારે જોઈ શકાય છે કે તેના ઉપર ખાળાઓ મસ્મોટા પડી ગયા છે મસમુટા ખાડા પડી જવાના લીધે ત્યાં એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયેલો છે એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયો છે અને ગાડીઓના કમાનો તૂટી જવાનો ભય ઉત્પન્ન થયો છે જેથી લો ગાડીવાળા લોકો નીચેથી જવા સર્વિસ રોડ વાપરવા મજબૂર થયા છે સર્વિસ નીચે વાપરવાના કારણે નીચે ટ્રાફિકના દ્રશ્યો દેખાઈ રહ્યા છે ઉપર એટલા મસમૂરા ખાડા જ પડી ગયા છે કે જે ખાડાના લીધે વરસાદ પડે તો ખાબોચિયા ભરાઈ જાય છે અને એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થાય છે અને અત્યારે હાલમાં વરસાદ નથી ત્યારે ધૂળધમણીનું સામર્થ્ય બની ગયું છે રસ્તાઓ પર એવું લાગી રહ્યું કે મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે થોડાક જ દિવસમાં જો બન્યો હોય બ્રિજ અને થોડાક જ દિવસમાં આટલા મોટા ખાડા પડી ગયા હોય ડિવાઇડર ઉપર કીડા પડી ગયા હોય તો ત્યારે મારે તંત્રને અપીલ છે કે આના પર કાર્યવાહી કરવામાં આવે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારી પર એક્શન લેવામાં આવે અને ખાડાઓને પૂરવામાં આવે